આ મામલે વાલીઓમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે આ મુદ્દે ન્યાય અને તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આવતીકાલે પહેલી રોજ એક કલાકે માન્ય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવશે એનસીપીસીઆર દ્વારા આપવામાં આવેલા આદેશનું પાલન ન થવાને કારણે વિદ્યાર્થીઓના હિતો જોખમાઈ રહ્યા છે શિક્ષણ વિભાગ દ્વારા મામલે દાખવવામાં આવેલી નિષ્ક્રિયતા અત્યંત નિરાશાજનક છે વીપીએ આશા રાખે છે કે કલેક્ટરશ્રી આ મામલે ગંભીરતા દાખવી તરત અને કડીક પગલાં લેવા આદેશ કરશે જેથી વિદ્યાર્થીઓને ન્યાય મળી શકે અને ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય મીડિયાના તમામ મિત્રોને ઉપસ્થિત રહેવા અને આ મહત્વપૂર્ણ મુદ્દાને વાંચા આપવા વિનંતી છે પોદાર વર્લ્ડ સ્કૂલથી આવ્યા છે જે સમામાં છે હવે લગભગ ચાર પાંચ મહિનાથી એમાં ફીસનું એક ઇસ્યુ ચાલે છે હવે મેં એઝ પર મારી વાત કરું તો મેં પોતે અરાઉન્ડ એક લાખ પંદર હજાર રૂપિયા ત્રણ વર્ષમાં વધારે સ્કૂલમાં ફીસ ભરી છે હવે આનું જ્યારે ઇસ્યુ મેં રેસ કર્યું તો એ લોકોએ ઇનિશિયલી શું કહેવાય એવું કીધું હતું કે ભલે અમે લોકોએ અપીલ કરેલી છે એ અપીલ એનું રિઝલ્ટ આવશે એટલે પછી અમે તમને ફોરવર્ડ કરીશું પણ મેં જ્યારે આરટીઆઈ કરીને બધા ડિટેલ્સ મંગાવ્યા તો મને ખ્યાલ આવ્યો કે બોલે ત્રણ ચાર જે ઓલરેડી નોટિસીસ એફઆરસી મોકલી છે એમાં એફઆરસીએ પોતે કીધેલું છે કે એ લોકોએ જે ફીસ એફઆરસી ડિસાઇડ કર્યું છે એના કરતાં વધારે ફીસ લીધેલી છે જાણ થઈ છે એ લોકોને અને એ લોકોએ જેટલા અપીલ કરેલા છે બધામાં એવા એવા ખર્ચા બતાવે છે જે એફઆરસીએ કાપી નાખેલું છે છતાં આ લોકો આ રીતનું એ કરે છે અને આ વસ્તુ અમે લોકો એનસીપીસીઆરમાં એ ફોરવર્ડ કરેલી છે એનસીપીસીઆરએ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને અને કલેક્ટરને એક લેટર ફોરવર્ડ કર્યું છે આજે ત્રણ મહિના થઈ ગયા છે પણ એની કોઈ કાર્યવાહી થઈ નથી હજુ મારું નામ અજીન છે મારા બે છોકરાઓ ત્યાં ભણતા હતા એક છોકરાને લોકોએ એલસી આપી દીધી હવે એની માટે હવે બધું ચાલે છે આજ હમ લોકો ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ ઓર કલેક્ટર કો આવેદન પત્ર пеટિશન પર રૂપ મે દેને કે લિયે આયા હતા માર્ચ 2025 મે બોર્ડર સ્કૂલ્સ કે પેરેન્ટ્સ કે રજવાત કે અનુસંધાન મે નેશનલ કમિશન ફોર પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ રાઇટ ને ડિસ્ટ્રિક્ટ કલેક્ટર ઓર મેજિસ્ટ્રેટ વડોદરા કો આદેશ કિયા થા કે પેરેન્ટ્સ કા જો કમ્પ્લેઇન્ટ હે વો સ્ટડી કરકે योग्य कार्रवाई करे डिस्ट्रिक्ट मजिस्ट्रेट और कलेक्टर के ऑफिस में मार्च 2025 में एन के तरफ से आदेश डायरेक्शन आने के बाद भी आज जून महीना खत्म हुआ जुलाई महीना चालू हुआ तीन महीने के बाद भी कि कोई ठोस कलम ले लेने में नहीं आया कलेक्टर के ऑफिस तरफ से और ये स्कूल का जो अत्याचार और मानसिक त्रास है उनका मात्र दिन बाय दिन बढ़ते जा रहे हैं तो इस सिलसिले में हमने ये मांगनी किया डिस्ट्रिक्ट मजिस्ट्रेट से कि समय मर्यादा में इसके अंदर निकाल करने के लिए आदेश करें डी ऑफिस और एक कड़क एक संदेश बड़ोदा में सभी वायलेटर स्कूल्स के लिए भेजा जाए ताकि ये वायलेशंस बंद हो जाए तात्कालिक